નમસ્કાર દોસ્તો દોસ્તો ફરી એકવાર સ્વાગત છે તમારું આજના આ નવા વિડીયોની સાથે. આવો જાણીએ આજનો વીડિયો. એકવાર એક જંગલમાં એક સિંહણનું સિંહણ એમના નાનકડા બચ્ચા છે એમને તાજા જન્મેલા બચ્ચાની માવજત કરી રહી હતી, પણ સિંહ સિંહણ ખૂબ જ બીમાર હતી અને એટલામાં ત્યાંથી એક ઘેટાનું ટોળું નીકળ્યું. ઘેટાના ટોળું નીકળ્યું તો ઘેટાઓએ આ સિંહણના બચ્ચાનું જોયું તો સિંહણની પરિસ્થિતિ ખૂબ નાજુક હતી અને બચ્ચાઓ છે એ તડપી રહ્યા હતા. થોડી વાર ત્યાં ઘેટા ઊભા રહ્યા તો સિંહણનું મૃત્યુ થાય છે અને એ બચ્ચાઓ છે એ કકળાટ કરતા હોય છે. ત્યારે ઘેટાના ટોળામાંથી એ સિંહણના બચ્ચાને પણ ઘેટાનું ટોળું સાથે લઈ જાય છે. પછી ધીમે ધીમે માલધારીને ત્યાં રહે છે અને એ સિંહણનું બચ્ચું છે એ ધીમે ધીમે સમય જતાં મોટું થવા લાગે છે. ઘણા સમય પછી એક દિવસની વાત છે, ફરી પાછા એકવાર જંગલમાં ચરવા આવ્યા અને જંગલમાં જ્યારે ચરતા હતા ત્યારે એક ડાલામથો સિંહ આવી અને એણે ત્રાડ નાખી અને જેવી જ એ બચ્ચાએ સિંહણે ત્રાડ નાખી એટલે ઘેટાનું આખું ટોળું છે ને એ ભાગવા લાગ્યું. ધીમે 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 કરતાં બધા જ બચ્ચાઓ અને ઘેટાઓ અને બધા ભાગવા લાગ્યા, પરંતુ આ જે સિંહનું બચ્ચું છે ને એ સિંહ જોઈ ગયો. એટલે સિંહના બચ્ચાએ કીધું કે તું કેમ ભાગે છે? ત્યારે પેલું બચ્ચું એવું કહે છે કે હું ભાગી જ જાઉં ને, આ બધા મારી સાથે છે, મારી જેવા છે, અમે બધા ભાગી જઈએ કારણ કે તમે તો હિંસક છો, આમ છે તેમ છે, એવું બધું મળ્યું કહેવા લાગો. ત્યારે સિંહે કીધું કે તું ઘેટું નથી, તું સિંહનું બચ્ચું છું. પણ પેલું બચ્ચું તો કોઈ વાતે માનવા તૈયાર નહોતું, કારણ કે એ વર્ષોથી ઘેટાની સાથે જ રહેતું હતું. પછી સિંહને ગુસ્સો આવ્યો એટલે સિંહે એ બચ્ચાને ડોકી પકડી અને એમને ઉચકી અને તળાવ હતું ત્યાં તળાવની અંદર લઈ ગયા. તળાવની અંદર લઈ જઈ અને એનું પ્રતિબિંબ છે એમને બતાવ્યું કે જો તું છે મારા જેવું જ છે, કેસવાળી છે, આવી રીતે મોઢું છે, મોટા દાંત છે, મોટી આંખો છે, ડાલા મથું છે, આવું બધું પ્રાણીમાં પ્રતિબિંબ ધરાવ્યું. ત્યારે સિંહના બચ્ચાને લાગ્યું કે ચાલો આ તો અમારો દેખાવ એક સરખો છે, એનો પેલું તો ઘેટા જે છે એનો દેખાવ તો કંઈક અલગ છે. એટલે વિચારમાં પડી ગયો. પછી સિંહની વાત એણે માની છે. એટલે સિંહે કીધું કે હજી તને એક પ્રમાણ આપું કે જો તું મારી જેમ ત્રાડ પાડે તો ત્રાડ પણ પાડી શકે છે, પ્રયાસ કર. કોશિશ કરાવી. સિંહે એમની પાસે કોશિશ કરાવી તો સિંહનું જે બચ્ચું છે એ ત્રાડ પણ પાડવા લાગ્યું. એટલે એમને પાકી ખાતરી થઈ ગઈ કે નહીં, હું સિંહ જ છું. તો ત્યાર પછી એણે નક્કી કર્યું કે નહીં, હવે હું સિંહ છું, પણ અત્યાર સુધી હું ખોટું આ ઘોટા ઘેટાના ટોળાની અંદર રહી અને હું સિંહ સિંહ હોવા છતાં પણ ઘેટા જેવું થઈ ગયું છે. તો મિત્રો, આપણે પણ ઘણીવાર આવું થતું હોય છે. તમારામાં રહેલું, આપણામાં રહેલું જ્ઞાન, ટેલેન્ટ, આવડત એ ઘણું બધું હોય છે, પણ આપણે એવા લોકોની સાથે અથવા તો એવા ટોળાની અંદર આપણે ઘૂસી ગયા હોઈએ છીએ કે આપણે ખુદને પણ ખબર નથી રહી કે આપણામાં કેટલું જ્ઞાન છે, ટેલેન્ટ છે, આવડત છે અથવા તો હિંમત છે કે સાહસ છે. તો આવી જ રીતે ઘણીવાર માણસ પણ પોતાની જિંદગી એવા ટોળાની અંદર ફેલ કરી દેતા હોય છે કે એને પોતાને પોતાનું હોવાપણાનું પણ ભાન ભૂલાઈ જાય છે. તો મિત્રો, આ વીડિયો આપને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you.